નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે ડ્રેસ કે બ્લાઉઝ કરતા હોય તો આવા નાના નાના ટુકડા પડ્યા હોય છે, વધેલા હોય છે, તો આપણે ફેંકી દેતા હોય છે. તો આમાં જોરદાર તમે આઈડિયા બતાવીશ. આના આમાં જે નાના નાના ટુકડા વધેલા એમાંથી ઘણી બધી વસ્તુ તમે નાના બાળકો માટે બનાવી શકો છો બેનો. તો આ ટુકડાને ફેંકતા નહીં, એના જોરદાર હું આઈડિયા બતાવીશ. તો આ ડ્રેસનો એક નાનો મેં ટુકડો લીધેલો છે, તમે જોઈ શકો છો. એમાંથી આપણે નાના બાળકોનું માટે આપણે ટોપી બનાવતા શીખીશું, તમે જોઈ શકો છો. તો આ રીતે મેં એક કાપડનો ટુકડો લીધો ને એક વખત ગળીનો ભાગે રાખી દીધો છે. આ ગળીવાળો ભાગે છે, એક જ આપણે ફોલ્ડ કરેલું છે એક વખત કાપડને. તો હવે એનું લંબાઈને પહોળાઈ બતાવી દઉં, ટોપીને કેવી રીતના લંબાઈને પહોળાઈ લેવી તે બતાવું તમને. તો આ રીતે આપણે જેટલી તમારે પહોળાઈ રાખવી એટલી તમે રાખી શકો છો, નાની મોટી કરી શકો છો, બરોબર. તો હું આ નવ ઇંચ રાખું છું, બરોબર. આ રીતે આઠથી નવ મહિનાનો બાળક માટે થઈ જાય એવડી છે આ. આનાથી તમે મોટી સાઈઝ પણ કરી શકો, બરોબર. ને પહોળાઈ આપણે છ ઇંચ, તો છ ઇંચ રાખું આ રીતે. તો આ રીતે આપણે માર્કિંગ કર્યું, એને જોઈન્ટ કરી લઈએ. નવ ઇંચ આ રીતે એક લાઈન ડ્રો કરી લો. પછી તમને બતાવું કે કેવી રીતના ટોપીનું કટિંગ કરવું આ રીતે, બરોબર. હવે આ માર્કિંગને આપણે આ રીતે આડું જોઈન્ટ કરી લઈએ. આ રીતે આ રીતે મેં જોઈન્ટ કરી લીધું, તમે જોઈ શકો છો. આ રીતે માર્કિંગ કરીને હવે આપણે શું કરવું તે તમને સમજાવી દઉં. જે આપણે નવ ઇંચ એનું મધ્ય કરવાનું, એનું અડધું કરવાનું, બરોબર. તો સાડા ચાર, બરોબર, અહીંયા એક માર્કિંગ કરવાનું છે. ને આનું આપણે છ નું આપણે મધ્ય કરવાનું, એટલે ત્રણ, એનું અડધું કરવાનું. આ રીતે બંને માર્કિંગ કરી લીધા મેં. હવે કેવી રીતના શેપ આપવો તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ગોલાઈ આપવાની છે. આ રીતે હું બતાવું તે રીતે ગોલાઈ આપી દઈ. આ રીતે આ રીતે આપણે ગોલાઈ આપી દઈએ. આ રીતે મેં ગોળ શેપ આપી દીધો. પછી આપણે કટિંગ કરી લઈએ. હા, આમાંથી તમે નાના નાના થોડોક મોટો ટુકડો હોય તો સ્કર્ટ બનાવી શકો છો, આપણે કોઈ ટી શર્ટ બનાવી શકો છો નાની બેબી માટે, જબલું બનાવી શકો છો. એવી ઘણી બધી વસ્તુ બને છે બેનો. તો આ ટુકડાને ફેંકતા નહીં ને આ રીતે તમે બધી વસ્તુ નાના નાના ટુકડામાં, એમાં મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે કયો વિડીયો તમારે જોવો, તો એ રીતે હું વિડીયો લઈને આવીશ. તમે જોઈ શકો છો કંઈક આવું લુક આવશે. આવી રીતે ગોલાઈમાં કટિંગ કરવાનું છે. હવે આપણે એક બીજી પટ્ટી કટ કરવાની છે, બરોબર. તો હું બતાવું તે રીતે આપણે પટ્ટી કટ કરી લઈએ. આ રીતે આપણે કાપડ વધેલું છે તેમાંથી જ આપણે પટ્ટી કટ કરી લઈએ. આ રીતે આ રીતે આ રીતે મેં કાપડને એક વખત ફોલ્ડ કરી લીધું, બરોબર? આ રીતે આ પટ્ટી માટે આ ફોલ્ડ કરી લીધું. હવે એને આપણે કેટલા ઇંચ લેવું તે તમને સમજાવી દઉં. આ સાડા ત્રણ છે, બરોબર? તો સાડા ત્રણ ને આમ આપણે ગળીવાળા ભાગેથી સાત ઇંચ, એટલે ટોટલ આપણે ચૌદ ઇંચની પટ્ટી લેવાની છે, બરોબર? એટલે ડબલ એક વખત ફોલ્ડ છે એટલે આપણે સાત આવશે, એનું અડધું લેવાનું. આ રીતે સીધી પટ્ટી કટ કરતા હોય તો ચૌદ ઇંચ લઈ લેવાની, બરોબર? ગળીવાળો ભાગ ન હોય તો. આ સાડા ત્રણ, તો સાડા ત્રણે માર્કિંગ કરી લઈએ આ રીતે. આ સાડા ત્રણ સાડા ત્રણ સાડા ત્રણે માર્કિંગ કરીને આપણે કટ કરી લઈએ આ રીતે. આ માર્કિંગને જોઈન્ટ કરી લઈએ. હવે આ પટ્ટીને આપણે કટ કરી લઈએ. પછી એને સિલાઈ કેમ કરવી તે બધી વસ્તુ હું તમને સમજાવીશ આ વિડીયામાં. આવી રીતના અવનવા વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઘરે બેઠા તમે ઇઝીલી સીવણ શીખી શકો એટલું હું સરળ રીતે સમજાવવાની કોશિશ કરું છું, બરાબર? એવા રીતના ડ્રેસના, બ્લાઉઝના, ફ્રોકના ઘણા બધા વિડીયા મારી ચેનલમાં અપલોડ કરેલા છે, તો મારી ચેનલની વિઝિટ જરૂર કરજો. આ રીતે આપણી પટ્ટી કટ કરવાની છે, મેં બતાવ્યું તે રીતે, બરાબર? આ ચૌદ ઇંચની છે અને આ રીતે આપણે ફોલ્ડ થશે. હવે સિલાઈ કેમ કરવી તે તમને સમજાવી દઉં. હવે આપણે આ કાપડને ઉથમું રાખવાના ગળીવાળો ભાગ છે, બરોબર? આ રીતે આપણે પટ્ટી છે તેને આ રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. ફક્ત આપણે સિલાઈ લગાવવાની છે કે બંને પાર્ટ આપણા અલગ ન પડે એટલા માટે. આ રીતે રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. એક સાઈડ આપણે ખુલ્લું રાખ્યું, બરોબર? એક સાઈડ ખુલ્લું રાખ્યું, ત્યાંથી આપણે આ પટ્ટીને છે પલટાવી લેવાની છે આ રીતે. આ રીતે આપણે પટ્ટી આખી પલટી જવી જોઈએ, બરોબર? આ રીતે આપણે લેતું જવાનું છે, પલટાવતું જવાનું છે. આ રીતે હું આખી જે મેં બતાવ્યું તે રીતે આપણે આખી પટ્ટીને પલટાવી લેવાની છે. તો હું પલટાવી લઉં છું, પછી બતાવું કે કેવી રીતના ચપટા લેવા.
આ રીતે આપણે પટ્ટીને પલટાવી લીધી. હવે આપણે આમાં બે ત્રણ સિલાઈ લગાવી લેવાની, બરોબર? આ રીતે જે હું તમને એક બતાવું એ રીતે તમારે બીજી સિલાઈ લગાવી લેવાની છે, બરોબર? એક પ્રેશર ફૂટની જગ્યા છોડી છોડીને તમારે લગાવી લેવાની, એક પટ્ટી તૈયાર કરી લેવાની છે ડિઝાઇનર. તો આ રીતે હું બતાવું તે રીતે તમારે પટ્ટી તૈયાર કરવાની છે. હા, શિયાળામાં ચોમાસામાં આ ટોપી બહુ ઉપયોગી થશે નાના બાળકો માટે. તો આ રીતે આપણે બે ત્રણ આ રીતે સિલાઈ લગાવી લેવાની છે, બરોબર? મેં માર્કિંગ બતાવ્યું એ રીતે ફક્ત આપણે ઊભી સિલાઈ લગાવવાની છે. તો મેં એક બતાવી એવી રીતના આપણે બધી સિલાઈ લગાવી લઉં છું. આ રીતે આપણે પટ્ટી તૈયાર કરી લીધી છે. હવે આ પટ્ટી છે તેનું મધ્ય કરીને એક માર્કિંગ કરી લેવાનું છે, એટલે આપણે ચપટી લેવાની ખ્યાલ આવે, બરોબર? આ રીતે મેં ડબલ ફોલ્ડ કરીને એક માર્કિંગ કરી લીધું. આ રીતે માર્કિંગ કરવાનું છે. આમાં પણ આપણે એક મધ્ય કરીને માર્કિંગ કરી લેવાનું છે આ રીતે ટોપીમાં પણ, એટલે આપણે ચપટી લેવાનો ખ્યાલ આવે, બરોબર? આ રીતે મેં બંને સાઈડ માર્કિંગ કરી લીધું છે. હવે આપણે કેવી રીતના એના ચપટા લેવા તે તમને સમજાવી દઉં. હવે આ રીતે આપણે લેતું જવાનું છે, બરોબર? આ આપણે પટ્ટી સીધી રાખવાની છે અને આ આપણું ઉથમું રહેવું જોઈએ ને આ રીતે આપણે સ્ટાર્ટ કરવાનું છે, બરોબર? આ રીતે કરવાનું છે, બરોબર? આ રીતે આ રીતે હું રાખું તે રીતે આપણે ચપટા લેતું જવાનું છે. આ ભાગ આપણો છે માર્કિંગ કરેલો એ ભાગ ને આ માર્કિંગ કરેલો એ બંને આવી જાય એટલા ચપટા આપણે લેવાના છે, બરોબર? આ રીતે હું બતાવું તે રીતે આ રીતે આપણે નાની નાની ચપટી લેતા જઈએ. હા, ચપટી લેતી જવાની, જે રીતના હું બતાવું છું ને તે રીતે આપણે ચપટી લેતી જવાની. આપણી ટોપી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો બહુ સુંદર ટોપી બનશે. રેડીમેડ જે ટોપી આવે છે નાના બાળકોની એનાથી પણ સુંદર ઘરે તમે નાના નાના ટુકડામાંથી બનાવી શકો છો. તો ટ્રાય જરૂર કરજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે આ રીતે ટોપી બનાવી છે કે નહીં, બરોબર? આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરીને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આ રીતે આ માર્કિંગ આ માર્કિંગ આવી ગયા, બરોબર? એટલે આપણે ચપટી એક સરખી આવે એટલા માટે માર્કિંગ કરવાનું મધ્ય કરીને, બરોબર? એટલે વધારે સુંદર આપણી ટોપી બને. આ રીતે હું બતાવું તે રીતે તમારે ચપટી લેતી જવાની છે. જે ગોલાઈવાળો ભાગ છે ને ત્યાં જ આપણે ચપટી લેવાના, સીધો પાર્ટ છે ત્યાં ચપટી નથી લેવાની, એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે જે રીતના હું બતાવું છું ને તે રીતે આપણે ચપટી લેતી જવાની છે. તમે જોઈ શકો છો આપણે એન્ડ સુધી આવી ગયા, આપણે ચપટી લેવાઈ ગઈ છે સુંદર મજાની. આ કેવી રીતના તૈયાર થશે તે પણ બતાવી દઉં તમને. આ રીતે આપણી ટોપી તૈયાર થશે. આ રીતે તમે જોઈ શકો છો બહુ સુંદર ટોપી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે હવે આમાં આપણે એક ડબલ સિલાઈ લગાવવાની, આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની ને એક આપણે ધારની સિલાઈ લગાવી લેવાની. આમ રાખી આ જે સિલાઈ છે ને આ સાઈડ રાખવાની, એ એક ધાર સિલાઈ લગાવી એટલે આપણે ચપટી સુંદર બેસી જાય, બરોબર? આ રીતે તો એ રીતે હું ડબલ સિલાઈ લગાવી લઉં ને એક ધાર સિલાઈ લગાવી લઉં છું, પછી બતાવું કે કેવી રીતના આપણે દોરી બાંધવાની જે આવે છે પાછળના ભાગે એ આપણે બનાવવાની છે. તો કેવી રીતના બનાવવી તે તમને સમજાવું. આ રીતે તમે જોઈ શકો છો મેં એક પટ્ટી કટ કરેલી છે, તો એની પહોળાઈ દોઢ ઇંચ છે ને લંબાઈ તમને બતાવી દઉં એટલી રાખવાની છે તમારે. આ રીતે બત્રીસ ઇંચ છે, બરોબર? તો આ રીતે તમારે એક અવડી પટ્ટી કટ કરવાની છે. બત્રીસ ઇંચની લંબાઈ છે, આમ પહોળાઈ આપણે દોઢ ઇંચ છે. હવે કેવી રીતના એને આપણે બાંધવાની જે દોરી આવે છે તે બનાવવાની છે. તો આ રીતે મેં ટોપી લીધી, બરોબર? હવે આપણે એટલું રાખી દેવાનું છે જે બાંધવા માટેની દોરી, તો એ કેટલા ઇંચ રાખવાની છે તે તમને સમજાવી દઉં. આ રીતે આઠ ઇંચ, આઠ ઇંચ પછી આપણે સ્ટાર્ટ કરવાનું છે, બરોબર? આ રીતે આ રીતે આપણે સિલાઈ લઈ લેવી. જ્યાં પાછળનો ભાગ છે ટોપીનો, આ રીતે એમાં આપણે ત્રણ ચપટી મધ્યમાં લેવાની છે. તો આ રીતે આપણે સિલાઈ લેતા જઈને પછી મધ્ય આવે ત્યાં આપણે ત્રણ ચપટી લઈ લઈએ આ રીતે, એટલે આપણે ટોપીની ગોલાઈ આવી જાય ને એટલા માટે ચપટી લેવામાં આવે છે. આ રીતે આ મેં ત્રણ ચપટી લઈ લીધી. હવે પાછી આપણે સિલાઈ લઈ લેવાની સીધી આ રીતે. આ રીતે પાછું આપણે આઠ ઇંચ રે એટલું જ કાપડ રાખવાનું છે, બાકી આપણે વધેલું કટ કરી લઈએ આ રીતે. એટલે આપણી બેનને આપણે દોરીનો પાર્ટ એક સરખો રહે એટલા માટે આ રીતે લઈ. હવે આપણે જે પટ્ટી છે એને કેવી રીતના ફોલ્ડ કરવી તે તમને સમજાવી દઉં પહેલાં. આ રીતે આપણે સિલાઈ લીધી. હવે આ પટ્ટી છે તેને આ રીતે ફોલ્ડ કરવાની છે. આ રીતે આને ફોલ્ડ આ સાઈડ કરવાની, એની ઉપર આ રીતે આપણે કાપડને ડબલ ફોલ્ડ કરી લેવાનું આ રીતે, આ રીતે, બરોબર? આ રીતે આપણે એક પટ્ટી તૈયાર થતી છે. આ હું બતાવું તે રીતે આપણે કાપડને ફોલ્ડ કરીને સિલાઈ ધાર ઉપર લગાવતી જવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, હું બતાવું તે રીતે તમારે કાપડને ફોલ્ડ કરીને આપણે દોરી બનાવતી જવાની છે. અહીંયા આવીએ ત્યારે કેવી રીતના કરવું તે બધું સમજાવીશ તમને. હવે આ સિલાઈ છે અંદરની સાઈડ રાખવાનું ને આ રીતે આપણે રાખીને આપણે સિલાઈ લગાવતી ને એક પટ્ટી તૈયાર થતી જશે. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમારે કરતું જવાનું છે. આ રીતે એકદમ સુંદર રીતે પટ્ટી તૈયાર કરવાની છે. એક એક પોઈન્ટ એટલા માટે બતાવું કે જે પહેલેથી શીખે એને બધા પોઈન્ટ તો હું બતાવું તો જ ખ્યાલ આવે, બાકી એક એક પોઈન્ટ નહીં, એક પોઈન્ટ મિસ થઈ જાય તો તમને સમજાય નહીં કે ટોપી કેવી રીતના બને. એટલા માટે એક એક પોઈન્ટ સમજાવીને પૂરેપૂરી કોશિશ કરું છું. બરાબર, આ રીતે આ રીતે આપણી પટ્ટી બંને સાઈડ તૈયાર થઈ ગઈ ને અંદરની જે પટ્ટી આપણે વચ્ચે લગાવવાની હતી તે પણ એકી સાથે આપણી કાપડ ફોલ્ડ કરીને પટ્ટી પણ લાગી ગઈ છે. બરાબર, આ રીતે આપણી ટોપી તૈયાર થશે. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણે નાના ટુકડામાંથી ટોપી તૈયાર કરી લીધી છે. આ રીતે એનું લુક આવશે, બહુ સુંદર લાગે છે. આ પાછળનો ભાગ છે આ રીતે, ને આપણે બાંધવાની દોરી બની ગઈ છે. બરોબર, આ રીતે હવે આપણે ફૂમતા લગાવવાના છે. તો મેં આ રીતે ક્રોસમાં કાપડને કટ કરી લીધું. હું એક લગાવીને બતાવું, બીજી તમારે લગાવી લેવાનું છે. આમાં ચોરસ પણ કટ કરી શકો અથવા આવી રીતના નાનો ટુકડો કટ કરી લેવાનો. બરાબર, આ રીતે રાખી દેવાનું છે ને આ રીતે આપણે ફૂમતું બનાવી લઈએ. ક્રોસમાં રાખીને આપણે આ રીતે ક્રોસમાં સિલાઈ લગાવીએ, દોરી વચ્ચે રાખી દેવાની. આ રીતે આપણે સિલાઈ લગાવી લઈએ ફૂમતામાં, ક્રોસમાં આ રીતે લગાવવાની. એક તૈયાર કર્યું એવી રીતના તમારે બીજું પણ તૈયાર કરી લેવાનું છે. બરાબર, એટલે આપણી ટોપી કમ્પ્લીટ થશે. આ રીતે વધેલું કાપડ થોડું થોડું આપણે કટ કરી લઈએ, પછી આપણે કાપડને પલટાવી લઈએ. આ રીતે જોઈ શકો છો, ફૂમતું પણ થઈ ગયું તમારે સુંદર મજાનું. આ રીતે આપણે ફૂમતું તૈયાર કર્યું. એવી રીતે બીજું પણ તૈયાર કરી લો, પછી બતાવું કે કેવી રીતના કમ્પ્લીટ થશે. આ રીતે તમે જોઈ શકો છો, આપણે બંને ફૂમતા પણ તૈયાર થઈ ગયા છે. આ રીતે કમ્પ્લીટ કરો. તમે જોઈ શકો છો, નાના ટુકડામાંથી સુંદર મજાની આપણે નાના બાળકો માટે ટોપી બનીને તૈયાર થઈ ગઈ છે. બહુ ઉપયોગી વસ્તુ થશે. આ રીતે તમને આ વિડીયો કેવો લાગ્યો ને આઈડિયા કેવા લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. ને આ રીતે ભાઈઓ બહેનો, મેં ઓનલાઈન ફરમાં દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.